આ બધા બી ટ્રાય કરવાના. અવાજ આવે છે ખાલી ભાઈ, નીકળતું નથી અંદરથી. યશપાલજીને વાગ્યું નહીં, અવાજ આવી ખાલી. જય માતાજી દોસ્તો, જય શ્રી કૃષ્ણ. અને હું છું તમારો દોસ્ત જયેન્દ્રસિંહ ઝાલા અને આજે હું છું અત્યારે માધવપુર અને માધવપુર બીચ માટે બહુ ફેમસ છે. તો ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કરીને અત્યારે હું જ જઉં છું માધવપુર બીચ જોવા માટે અને પછી અમે ત્યાં અહીંથી નીકળવાના છીએ સોમનાથ માટે. અને સોમનાથ જતાં જતાં રસ્તામાં અમે બહુ બધા ગામ આજે કવર કરવાના છીએ, કેમ કે આજે પ્રોગ્રામ થોડો લાંબો છે. તો મિત્રો, હું તમને બતાવું મારા બાલ્કનીનો વ્યૂ, જે અમે હોટલમાં નાઇટ સ્ટે કર્યું છે એની બાલ્કનીમાં પાછળ કેવો વ્યૂ છે. બહુ સરસ મજાનો વ્યૂ છે ને સવારે મેં જોયું ને તો બહુ આનંદ આવી ગયો, બહુ જોરદાર ફિલિંગ આવી, એકદમ નેક્સ્ટ લેવલ. મિત્રો, અમે છીએ અત્યારે માધવપુર ને માધવપુરની ગલીઓથી નીકળીને અમે જવાના છીએ બીચ ઉપર ને તમે જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે. રાત્રે અમારો અહીંયા માધવપુર માધવરાયજીના મંદિરે પ્રોગ્રામ હતો ને ગામવાળાએ બહુ સપોર્ટ કર્યો છે અમને અને બહુ મજા આવી અમને જોડે ટાઈમ સ્પેન્ડ કરીને. તો હાલ અમે જઈએ છીએ બીચ ઉપર, ત્યાં સરસ મજાનું લોકેશન છે. અમે રાત્રે ગયા હતા પણ રાત્રે વરસાદ ખૂબ હતો, અત્યારે વરસાદ બંધ છે, તો જઈએ ને બીચની મજા માણીએ. શાયદ તમને અવાજથી ખબર પડી જ ગઈ હશે કે મારું ડેસ્ટિનેશન આવી ગયું છે ને ફાઇનલી મારી સામે છે એક અદ્ભુત વ્યૂ, આપ જોઈ શકો છો. તો મિત્રો, હું છું અત્યારે માધવપુરના સુંદર બીચ ઉપર અને તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાનો દરિયો છે. બહુ અદ્ભુત છે યાર. ખાલી કલ્પના કરો કે તમે રાત્રે સૂતા હોય અને સવારે જાગો અને તમારી સામે આવો સરસ મજાનો વ્યૂ હોય તો કેવું અનુભવ છે? તો મારી સાથે બી એવું જ થયું. સવારમાં ઉઠ્યો ને વહેલા, મારી બાલ્કનીમાંથી જોયો આ વ્યૂ, તો ફટાફટ નીચે તૈયાર થઈ ચા નાસ્તો કરીને ફટાફટ અમે બીચ ઉપર પહોંચ્યા છીએ. અને તમને ખબર છે બીચની મિત્રો, રાત્રે પણ અમે લોકો અહીંયા આવ્યા હતા, પણ દિવસનું જે આ મોર્નિંગનું વ્યૂ છે ને, કંઈક અલગ જ છે. રાત્રે બી અમે અહીંયા ટાઈમ સ્પેન્ડ કર્યો હતો ને રિલેક્સ થવા માટે અહીં બેઠા હતા. અને અત્યારે બી અમે અહીં આવે છે. વાતાવરણ અને ફિલિંગની વાત કરું તો એકદમ જોરદાર નેક્સ્ટ લેવલ આવી રહી છે. આજે સવાર સવારમાં આટલો બીચ ઉપર ફરવા મળે તો દિવસ બની જ જાય. તો મિત્રો, રાત્રે અમે જ્યારે બેઠા હતા ને, તો અહીં સુધી પાણી હતું અને અત્યારે હાલ નથી, કેમ કે કાલે અમાસ હતી ને ભરતીના લીધે પાણીની એ દરિયાની સપાટી ઊંચે આવે ને અત્યારે મોજા અહીંયા સુધી ઉછળતા હતા. અત્યારે આટલે પાછળ છે ને બીચ થોડો ખુલ્લો થયો છે, તો લોકો ફોટોગ્રાફી કરવા માટે પણ રોકાય છે ને ફોટોગ્રાફી બી કરે છે ને મજા માણે છે. તો રાત્રે તો બહુ ભયંકર હાલત હતી. મેં કીધું સવારમાં કઈ રીતે જવું, પણ અત્યારે પાણી ઉતરી ગયું છે અને અમે લોકો હાલ બીચ ઉપર મજા માણી રહ્યા છીએ. અને માફ કરજો, અવાજમાં અહીંયા હવા બહુ ખૂબ છે, તો અવાજ જરા બરાબર નહીં આવતો હોય, તો એના લીધે પહેલેથી જ સોરી કહી દઉં છું. મારા બીજા બધા મિત્રો રૂમમાં તૈયાર થાય છે ને અત્યારે અમે લોકો આવી ગયા છીએ. મિત્રો, આ બીચ ઉપર નાહવાની મનાઈ છે, કેમ કે આ બીચ છે ને ખૂબ ઊંડો છે, એટલા માટે કોઈ રિસ્ક લેવાનું નથી આજે. અને તમે બી આવતા હોય તો ધ્યાન રાખજો, આ બહુ ખતરનાક બીચ છે. તો તમે અહીંયા આવો છો તો તમને અહીંયા પણ તરત વિવિધ પ્રકારની રાઈડ મળશે. મિત્રો, માધવપુરનો બીચ તો બહુ ખૂબસૂરત છે, પણ એટલો લાંબુ અને મોટો બીચ પણ છે. અને આપણે અહીંયા કેમલ રાઈડ પણ કરવા મળી જવાની છે, બાઇક રાઈડ બી કરવા મળી જવાની છે. બહુ સુંદર અને સાફ બીચ છે અને બહુ લાંબો દરિયા કિનારો છે, તો આપ બહુ મસ્તી બી કરી શકો છો અહીંયા. જેટલો ટાઈમ સ્પેન્ડ કરવો હોય એટલો કરી શકો છો. અવાજમાં તો આજે તકલીફ રહેવાની છે, કારણ કે હવા ખૂબ છે ને અવાજ હું જોરથી બોલું તો બી અવાજ આવતો નથી.
ફાઇનલી ગાઈઝ, અમારા બધા સાથી મિત્રો બાઇક રાઈડ માટે તૈયાર છે ને હવે નીકળીએ છે. બધા મિત્રો બાઇકની રાઈડ કરવા માટે અત્યારે નીકળી પડ્યા છે ને હું અત્યારે છું આ સરસ મજાના બીચ ઉપર. ને મિત્રો, માધવપુરનો દરિયા કિનારો તો બહુ સુંદર ને સ્વચ્છ છે, પણ અહીંનો દરિયો બહુ તોફાની છે. તો અહીંયા તો નાહવાનું કોઈ રિસ્ક જ નથી લેતો, ખાલી કિનારા પર ઊભા રહીને ફોટા જ પાડે છે. રિસ્ક તો લેવાય એમ જ નથી, કેમ કે મારી પાછળ તમે જોઈ શકો છો. તો દરિયામાં બીચ ઉપર ફરવાની તો મજા જ આવી છે, પણ બાલની હાલત કંઈક ખરાબ થઈ ગઈ છે. એકદમ ચિકાસ ચિકાસ થઈ ગયું છે ને હાથ ઉપર બી એકદમ ભેજવાળી હવાના કારણે બહુ ચિકાસ ચિકાસ થઈ ગયું છે. આપણે ટ્રાય કરો, આપણે વાગ્યું નહીં. ભાઈને પ્રેક્ટિસ છે, એમને તો વાગી ગયું. આ બધા બી ટ્રાય કરો. અવાજ આવે છે ખાલી, ભાઈ નીકળતું નથી અંદરથી. યશપાલસિંહને વાગ્યું નહીં, હવા જ આવી ખાલી. ત્યાં મોતી બી છે, કેટલા સરસ સરસ મજાના. ઓરિજિનલ છે બધા. મોતી છે ભાઈ, જો સીપમાંથી નીકળે ને મોતી છે ઓરિજિનલ.
અંદર ફૂંકવા.
મિત્રો, તમે માધવપુર આવો છો તો આ ભાઈ છે આપણો સોલંકી અને મોતી ને છીપલા ને બધું મળી રહેશે. તો તમે ભાઈની મુલાકાત અવશ્ય લેજો. અને ભાઈનો સ્વભાવ બહુ સરસ છે. એના વિશે બધું થોડું ઘણું એમને માહિતી આપી. તો આવો ને તો અચૂક એમની ખરીદી કરવાનું ભૂલતા નહીં તમે. તો આ બાજુ મારી પાછળ છે દરિયો છે ને પાછળ આ દેખાય ને બધું, એ વરસાદનું પાણી ભરાયું છે, તો બી દરિયાની કમ નથી લાગતો ભાઈ. તો આ છે રોડ, આટલો નજીક દરિયા કિનારો. આ રોડ પર અહીંયા ડ્રાઈવ કરવાની બી મજા આવે.